સુરતમાં વધી રહેલી ગુનાખોરી ડામવા પોલીસ મેદાને છે, ત્યારે સુરતની લિંબાયત પોલીસે યુવાનને આંતરી બત્રીસ હજારથી વધુની લૂંટ કરનાર બે માથાભારે આરોપીને ઝડપી પાડ્યા. સુરતમાં વારંવાર લૂંટ, હત્યા પ્રયાસ સહિતના ગુનાઓ વધી રહ્યા છે. સુરતના લિંબાયત વિસ્તારમાં અમોલ શિરસાટ નામના ઈસમને આંતરી માથાભારે કેલિયા અને સાગર ઘોડાએ ચપ્પુ બતાવી તેની પાસેથી બત્રીસ હજાર પાંચસોની લૂંટ ચલાવી ભાગી છૂટ્યા. બનાવને લઈ લિંબાયત પોલીસ મથકમાં ફરિયાદ દાખલ થતાં લિંબાયત પોલીસ આ મામલે તપાસ હાથ ધરી બંને ગુનેગારો કેલિયા અને સાગર ઘોડાને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલ્યા. આરોપીઓ અગાઉ પણ અનેક ગુનામાં ઝડપાયા હોવાનું પોલીસે જણાવ્યું હતું.
લિંબાયત પોલીસ સ્ટેશનમાં ફરિયાદી અમોલ સિરસાટે ફરિયાદ આપેલી કે પોતે જ્યારે રાત રાત્રિના સમયે પોતાના ઘર તરફ જઈ રહ્યો હતો એ દરમિયાન કેલિયો અને સાગર ઘોડા એ બંને તેને આંતરી અને એના ખિસ્સામાંથી ચપ્પુ બતાવીને બત્રીસ હજાર પાંચસો રૂપિયા એના ખિસ્સામાંથી કાઢી અને લૂંટ ચલાવેલી. જે સંદર્ભે પોલીસે તાત્કાલિક પગલાં લઈ ફરિયાદ દાખલ કરી અને આ બંને બંનેની ધરપકડ કરેલ છે. જે કૈલાસ ઉર્ફે કેલિયો છે એના વિરુદ્ધ surat સિટીમાં લગભગ દસેક જેટલા ગુનાઓ દાખલ થયેલા છે, જેમાં મર્ડર, એ સિવાય પ્રોહિબિશન, હત્યાનો પ્રયાસ, મારામારી અને જે સાગર ઉર્ફે ઘોડો છે એના વિરુદ્ધ પ્રોહિબિશન સહિત કુલ પંદર ગુનાઓ દાખલ થયેલા છે. એટલે બંનેની ધરપકડ કરી અને હાલ પોલીસ છે એ આગળની કાર્યવાહી હાથ ધરેલી છે. હાલ પોલીસ રિમાન્ડ ઉપર છે બંને આરોપીઓ અને એની તપાસ અત્રેથી લિંબાયતના પીએસઆઈ કરી રહ્યા છે.
કઈ રીતે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન?
આ ઘટના કઈ રીતે બનાવી બનેલી છે એનું રિકન્સ્ટ્રક્શન પંચનામું આઈઓ દ્વારા હાલ કરવામાં આવનાર છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.